કે કોવાયા વિશે મારે બોલવું ત્યારે, મારું ગામ, મારું વતન વિશે બોલવું હોય ત્યારે, કે જ્યાં મીઠુડા માનવી છે, મહેમાનનો આવકારો છે અને મહેમાનો માટે ઘેરે ઘેરે રોટલા અને ભોજનની વ્યવસ્થા, અને મહેમાન આવે તો એમ કહેવાય કે હરખના કાંઈ તેડા ન હોય એવી મહેમાન ગતિ એટલે મારા ગામના લોકોની, હે સાહેબ. અરે આ ગામડું એટલે સાહેબ કોને ન વાલું હોય મારું ગામડું, હે? કે જ્યાં સૂરજ આથમતો હોય એવી મારી શેરી એટલે આથમણી શેરી. અને જ્યાં એમ કહેવાય કે ભગતોનો વાસ, એમ કહેવાય ભગત શેરી છે સાહેબ. એમ કહેવાય છે કે આ ઝાપેથી લઈને ઓલા ઝાપા સુધી બેઠા છે બગદાણાવાળા બાપા સીતારામ. અને ચારેય કોર સાહેબ જોઈએ તો રક્ષણ કરનારા બેઠા છે અમારે હનુમાનજી મહારાજ. અને માઇન્સની અંદર તો સાહેબ ગમે તેવી તજજ્ઞ ટેકનોલોજી લઈ આવો, ગમે તેટલા મટીરિયલ કાઢવાના મશીન લઈ આવો, છતાં પણ એ હલે નહીં. એ ખોદકામ ગમે તેટલું ખોદકામ કરો પણ છતાં ત્યાં ખોદાય નહીં. એ બેઠો છે માઇન્સમાં સાહેબ અમારે ભૂતળા દાદા. અને આમ સાહેબ અમારા ગામમાં ઉત્તરની બાજુએ બેઠા છે દરિયા કિનારે મહાદેવ એટલે કે છાસુડેશ્વર મહાદેવ, હે? કે આ માયાળુ ધરતી, આ માયાળુ વિસ્તાર, આ માયાળુ મહેમાન, જ્યારે માયાળુ મહેમાનો જ્યારે આવતા હોય કે જ્યાં લોકોનો મીઠો આવકારો હોય, હે? કે મીઠી ભાષા, એની મીઠા રીત રિવાજો, મીઠી બોલી અને મીઠા માનવીના લોકો, આ રૂડું ગામ, આ રૂડું વતન, હે. અને સાહેબ આ સાઈડ ધીરે ધીરે કરતા વયા હો તો એમ કહેવાય છે કે ભલે રહી અલ્ટ્રાટેક કંપની, પણ એ કંપનીની નીચે માતા માં શીતળાઈ માતાનું મંદિર આવેલું. અને સાઈડમાં ધીરે ધીરે કરતા આગળ પણ વયા જાવ તો માં લક્ષ્મી માતાનું પણ મંદિર છે, જ્યાં માતાજીઓના મંદિર અને જ્યાં એમ કહેવાય કે શ્રદ્ધા અને ભક્તિવાળું ગામડું એટલે કે મારું રૂડું ગામ કોવાયા, હે. કે જ્યાં એમ કહેવાય કે મીઠુડા માનવી હોય, મહેમાનને આવકારો હોય, ઘેરે ઘેરે રોટલા હોય, મીઠો આવકારો હોય, મીઠપકેરા માનવીની વાતો તો બહુ છે, પણ રૂડું ગામડું ને રંગીલું કોવાયાની વાતો, એની મહેમાન ગતિ સાહેબ ક્યાંય અલગ છે, ક્યાંક અલગ છે. એક મુલાકાત જરૂર તમે ભલે લ્યો, પણ ક્યારેક મુલાકાત મારા કાઠિયાવાડમાં અંદર કોવાયાની પણ લેજો, કે કોવાયાની પણ લેજો સાહેબ.